So hello guys, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનો મારા ન્યૂ બ્લોગમાં. તો આજની બ્લોગિંગની સ્ટાર્ટ થઈ છે અમારા સમીરાબેન અને સુરૈયાબેન બે રસોડામાં.
ખાવું જોઈએ ગરમ. હા, ઢીલો ખાવો હોય ઢીલો ગરમ. હા, તો ગરમ કઈ થશે?
શું આ શું બનાવો છો તમે બેન?
શીરો તૈયાર થાય છે.
શીરો.
જેમ ગરમ હોય છે ને,
શીરો, કેમ કે મને ખાવાની ઈચ્છા થઈ હતી, તો સુરૈયા અને સમીરા બે બનાવી રહી છે, તો હું તમને દેખાડું.
ગરમ હશે ને તો ઢીલો જ લાગે, પણ ઠરી જાય ને તો થઈ જાય પાણા.
જો, અહીંયા સુરૈયાબેન અમારો ઊભા છે, સમીરાબેન બનાવવાની ટ્રાયમાં છે, બનાવે છે. તો સમીરાબેન, તમને કેવું લાગી રહ્યું છે?
બનાવવાની ટ્રાયમાં નહીં, બનાવીએ જ છે ને. હકીકત એમ છે કે એને ખાવાનો નહીં, મને ખાવાનો મન થયો. બે ને
બે ને હો, એકને નહીં. ક્યારનું કહેતી હતી ત્યારે માને એકવાર તું બનાવવા ઊભી થઈ જા. વળી એમાં તમારી મને સમજાવતી હતી કે પેકેટમાં લખ્યું હોય કે આમની નામ બનાવાય. હા, એ તો મને ખબર છે, તેથી મને બનાવવાની આળસ આવે છે.
કર નાખ થોડીક વાર.
સો ગાઈસ, જો બે બનાવી રહ્યું છે.
ક્યાં ગઈ છે આ તેલની ડોલકી?
અમારા સુરૈયાબેન જમવા બેઠી રહ્યા છે. તો સુરૈયાબેન, તમને કેવું લાગી રહ્યું છે ઘરે આવીને?
બહુ જ મજા આવે. આની ફેંકી એ થાય હો.
મજા આવે છે? શું આવે છે?
અત્યારે તો હજી પેલો દિવસ છે એટલે થોડુંક ગમે છે ને થોડુંક નથી ગમતું.
નથી ગમતું.
હજી જેમ દિવસ જાશે એમ મને અહીંયા મજા આવતી રહે.
મજા આવશે. પછી પછી તમને એમ થશે કે હવે અમને હોવા નથી જવું, બરાબર?
એને કામ અહીંયા નથી કરવાનું ને એટલે નથી ગમતું. કાલથી બધું કામ દઈ દેવાનું એમ હવે યાદ ના આવે.
હે સૂર્યા, સૂર્યાબેન કામ કરશો તમે? સૂર્યાબેન કામ કરશે, આપણે શું એમ જોવાનું બેઠું બેઠું.
ઓ,
વાહ, સારું કહેવાય. તો ચલો ગાઈસ, શીરો બની જાય ને પછી તમને બતાવશું કે કેવો બની ગયો, પછી મળશું.
થઈ ગયું. હા, તેલ છૂટું.
સો ગાઈસ, અમારા સમીરાબેને બનાવી દીધો છે શીરો. તો હવે આપણે એને ખાઈ. ગરમા ગરમ છે તો ગરમા ગરમ જ ખાવાની મજા આવે. તો જોઈ શકો છો તમે, અહીંયા શીરો આવી ગયો છે. અહીંયા સમીરા પણ એની સ્નેપમાં બીજી છે અને સુરૈયાબેન એને નથી ખાવો, એ ના પાડે છે. તો ચલો, એ અત્યારે જમવા બેઠી છે, તો એ જમી લઈએ ને પછી આપણે કંઈક વાત કરશું. ત્યાં સુધી આપણે પણ શીરો ખાઈ લઈએ. શીરો ખાઈ લઈએ પછી તમને મળશું.
સો ગાઈસ, અમે બીજા દિવસે સવારના નીકળી ગયા હતા. સુરૈયાને દવા લેવાનો હતો, તો એનો વારો હતો, તો અમે લોકો અહીંયા નીકળી ગયા છીએ એની દવા લેવા. તો ચાલો ગાઈસ, દવા લઈને પછી તમને મળશું.
તો ગાઈસ, આજે અમારા ઘરે આવી છે કનીઝ ફાતેમા. એ જોહાન સાટું થઈને આવી હતી, બાકી આવતી નથી. પણ જોહાન તો અહીંયા છે નહીં, જોહાન તો છે જુનાગઢમાં. નહીં, જોહાન ક્યાં છે? જુના Junagadh. No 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 guys, જો જોહાન ક્યાં છે એમ પૂછું છું તને.
क्या बोला तूने?
<laughs> સાસુ કઈ સાસુ સાસુ શું શું કઈ સાસુ શું શું આમ સીધું બોલાવે ક્યાં? સો હેલો ગાઈસ, તો આજે અમે મેં અને સુરૈયા અમે બનાવી રહ્યા છીએ અમારા સ્પેશિયલ જામનગરના, શું કહેવાય ને ઓલું, ભૂંગળા બટેટા. તો એ અમારા જામનગરના સ્પેશિયલ છે, બહારે પણ મળે છે અને ઘરમાં પણ આપણે બનાવી શકીએ છીએ. તો એનો સ્વાદ જ કંઈક અલગ હોય છે. તો અત્યારે હું અને સુરૈયા અમે બે જાણી બનાવી રહી છીએ. સુરૈયા અહીંયા બટેટા બાફવા મૂકી રહી છે. જો અહીંયા તૈયારી છે, આ બટેટા છે, અહીંયા છે એ એ બધાનો સીન આવી જાય તો જેવું ઘર હોય એવું બધું દેખાવાનું છે. કઈ સુરૈયા એમ કહે છે કે આનો સીન ન લે. હવે બિચારું તૂટી ગયું છે તો તૂટી ગયું છે, બીજું કાંઈ ન થાય. તો અહીંયા બટેટા બાફવા નાખી દીધા છે સુરૈયાએ, એક જ નાખ્યું છે. તો ચાલો સુરૈયાબેન, બનાવી રહ્યા છો તમે, આમ જોવો તા ખરી. સુરૈયાબેન શરમાઈ ગયા ગાઈસ અમારા. તો ગાય ચલો ગાઈસ, થોડું ઘણું બનાવી લઈ પછી તમને મળશું. ત્યાં સુધી થોડાક અમારા બટેટા બફાઈ જાય ત્યાં સુધી અમે આરા ટેરા મારી લઈએ ને પછી તમને બતાવશું કે અમે કેમ બનાવીએ છીએ. સો ગાઈસ, અહીંયા અમારી હવે તૈયારી ચાલુ થઈ ગઈ છે. પેલી તૈયારી અમારી થાય છે ભૂંગળા તરવાની. તો અમારા સૂર્યાબેન ભૂંગળા તરી રહ્યા છે. તો ગાઈસ, તમને દેખાડું છો, અહીંયા અમારા ભૂંગળા તરાઈ ગયા છે. અમારે થોડાક તેલ અમારું તપી ગયું હતું તો જરાક બળી ગયા છે ને અમારા બટેટા પણ છીલાઈ ગયા છે. તો એની તૈયારી પણ સુરૈયાબેને કરી નાખી છે. તો સુરૈયાબેન, હમ તો ચાલો ગાઈસ, અમારા ભૂંગળા તરાઈ જાય તો પછી અમે ખાઈ નાખ્યું. હજી એ બટેટા અમારા બાકી છે, તો બટેટા એ હજી અમે કરશું તો એ તમને હું દેખાડીશ કે અમારા બટેટા મસાલાવાળા બટેટા, મોઢામાં પાણી આવી ગયું મને. તો જલ્દી થઈ જાય તો તમને ખાઈને અમે રિવ્યુ દેશું કે એ કેવો બન્યો છે. કેમ કે બનવું તો હશે સારું જ, કેમ કે અમારી સ્પેશિયલ rasipi છે એ ને અમારું સ્પેશિયલ ખાવાનું છે એ, કેમ કે મને વધારે એ જ ભાવે છે ભૂંગળા અને બટેટા. અમારે પહેલે બી બનાવવાના હતા પણ અમે જરાક આળસ આવી ગઈ તો અમે ના બનાવ્યા. તો અમે આજે અત્યારે બનાવી રહ્યા છીએ. તો ચાલો બનાવી લઈએ. અહીંયા સુરૈયા નાખી રહી છે ચટણી, અમારા બટેટાની ચટણી.
જી છે લસણ,
આ લસણ શું છે?
લસણ
લસણ અને શું હતું બીજું? મરચાંની ભૂકી છે. મરચાંની ભૂકી અને લસણ એ બેનો વઘાર.
બસ ખાલી ઓલું ચોકી
તો હું બોલતી હતી કે ટક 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 ટક. સો ગાઈસ.
ઈ તો થાય.
સો ગાઈસ, અમારા ભૂંગળા બટેટા રેડી છે, ફાઇનલ કચબ બી બધું થઈ ગયું છે. તો ગાઈસ, તમે લોકો ચટણીવાળા બી, ચટણીવાળા મીન્સ ઓલા શું હતા, આમલીવાળા, આમલીની ચટણીવાળા એ બધા હોય, લીલી ચટણીવાળા, જેવું તમારે મન પડે તમે એવી રીતના બનાવી શકો ને ખાઈ શકો છો.
આમલી,
અમે અત્યારે સાદા જ બનાવ્યા છે, ખાલી લસણવાળાને એ જ, બાકી અમે બીજું કાંઈ એડ નથી કર્યું.
લસણ.
બાકી લીલી ચટણી હોય છે, લાલ ચટણી છે જોઈ, પછી આમલી, આમલીનું ને આમલીનું પાણી હોય તો આમ મજા આવે, મજા આવી જાય ખાવાની. તો અમે એટલું બધું નથી કર્યું, કેમ કે પછી વધારે નથી કર્યું, કેમ કે ગરમી બહુ થાય છે રસોડામાં, એટલે અમે થોડુંક કર્યું છે. આવી થોડુંક અમે અત્યારે હમણાં ટેસ્ટિંગ કરીને તમને કહેશી કે તમારે કેવું બન્યું છે, અને તમે પણ ઘરે બનાવજો ને મને કોમેન્ટ કરીને કહેજો કે કેવું બન્યું છે.
હમ આ તો નોર્મલ છે જે બા, આ તો બધાયને આવડે મને.
તો કોણ કોણ ક્યાં ક્યાંથી જોવે છે તો મને ખબર પડે, કમેન્ટ કરે તો. જો કે કમેન્ટ તો કરે જ છે, તો પણ હું ઈચ્છા કરું છું કે તમે લોકો કોમેન્ટ કરીને મને કહો કે તમે લોકો ઘરે કેમ બનાવી રહ્યો છો ને કેવી રીતના બનાવો છો. તો હું પણ બીજી ફેરી બનાવીશ તો હું ટ્રાય કરીશ, તમારી rasipi હું ટ્રાય કરીશ. તો ચાલો ગાઈસ, અત્યારે હું થોડુંક રિવ્યૂ તમને આપી દઉં, પછી તમને મળશું. ગાઈસ, અહીંયા અમારા ભૂંગળા અને બટેટા રેડી છે અને સાઈડમાં અમે પણ આને શું કહેવાય, સેવ મમરા, હું નામ ભૂલી ગઈ, સેવ મમરા પણ રાખ્યા છે ગાઈસ. તો થોડુંક આમ કન્ફ્યુઝ આવી ગઈ મેં, કેમ કે વિડીયો કોઈ દિવસ એવું આમ rasipi વાળો બનાવ્યો નથી ને, એના હિસાબે તો થોડુંક કન્ફ્યુઝ થઈ ગઈ. તો ચલો હું તમને ખાઈને બતાવું છું કે કેવા છે. તો
બરાબર.
બરાબર જ એ સીન બધું બરાબર જ આવતું હોય. તો ચાલો ગાઈસ, હું થોડુંક ટેસ્ટિંગ કરી લઉં, ટેસ્ટ ટેસ્ટ કરી લઉં હું.
ખાઈ લઉં.
તો સૂર્યાબેન તમે જરાક પકડશો ફોન તો હું ટેસ્ટ કરી લઉં. સો ગાઈસ, અમે ટેસ્ટિંગ કરીને તમને કહેશું કે અમે કેવા બનાવ્યા છીએ.
મસ્તીના ખાઈ લીલી ને ઓલી ચટણી હોત ને તો હજી મજા આવી જાત, પણ મસ્તીના બન્યા છે. તો ચલો ગાઈસ, ખાઈ લો, પછી તમને મળશું.
પાછા બનાવશું ત્યારે વાત.
અને આ અમારી rasipi સુરૈયાબેને બનાવી છે, અમે તો ખાલી બસ વિડીયો ઉતારવામાં હતા. અમારું કામ છે ખાવાનું, તો અમે ખાઈએ છીએ. તો ચલો ગાઈસ, પછી તમને મળશું. સો હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ પાછા. તો અમે જમી કરીને થોડુંક થાકી ગયા હતા તો સૂઈ ગયા હતા. હવે અત્યારે અમારા સુરૈયાબેને બનાવ્યું છે અમારા માટે બનાના શેક, યાની કે અમારા બે માટે છે. તો ત્યાં સુરૈયાબેન લઈને આવી છે અમારા માટે બનાના શેક. જો, તો આ ગાઈસ છે મારું બનાના શેક, તો પી લઈએ. તો ચલો, આ વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ સારો લાગ્યો તો પ્લીઝ મારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ બી કરતા જાજો એન્ડ બેલ આઇકન બી દબાવી દેજો અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. આમ કર, લવ you, Allah Hafiz.